તારીખ છવ્વીસ ઓગસ્ટ મંગળવારે સોનગઢ તાલુકાના ઉકાઈ કેવડા તીજ એટલે કે હરિતાલિકા તીજ હિન્દુ ધર્મનો એક મહત્ત્વપૂર્ણ તહેવાર ખાસ કરીને સ્ત્રીઓ માટે આ તહેવાર ભાદરવા મહિનાના શુક્લ પક્ષની તૃતીયા તિથિએ ઉજવવામાં આવે છે હરિતાલિકા શબ્દનો અર્થ થાય છે હરિત અપહરણ અને આલિકા સખી માન્યતા અનુસાર માતા પાર્વતીની સખીએ તેમનું અપહરણ કરી તેમને જંગલમાં લઈ જઈ ભગવાન શિવની આરાધના કરવા પ્રેરિત કર્યું હતું ત્યારબાદ માતા પાર્વતીને ભગવાન શિવ પતિ રૂપે પ્રાપ્ત થયા હતા આ દિવસે સ્ત્રીઓ નિર્જળ વ્રત રાખે છે અને માતા પાર્વતી શિવજીની પૂજા કરે છે તેઓ પોતાના પતિના દીર્ઘાયુષ્ય સુખ સમૃદ્ધિ અને સુખી વૈવાહિક જીવન માટે પ્રાર્થના કરે છે કુંવારી કન્યાઓ પણ આ વ્રત કરે છે જેથી તેમને યોગ્ય પતિ પ્રાપ્ત થાય આ તહેવાર આપણને દાંપત્ય જીવનની પવિત્રતા ભક્તિ અને સંસ્કારનો સંદેશ આપે છે તે માત્ર ધાર્મિક જ નહીં પણ સાંસ્કૃતિક રીતે પણ સ્ત્રીઓના જીવનમાં આનંદ અને ઉત્સાહ ભરી દે છે રિપોર્ટર સર્વર પાડવી તાપી મહારાજ આપનો પરિચય બધાને પહેલા તો જય મારું નામ છે નિમેશભાઈ હું અહીંયા સાથે પૂજાનું કામ કરું છું આ મહાદેવ મંદિરમાં આજે દરેક સ્ત્રીઓ ભગવાન શિવને પોતાના સૌભાગ્યનો વધારો થાય એ પ્રમાણે એ એ પ્રમાણે ભગવાનની પૂજા કરી છે અને પોતાના સૌભાગ્યનો વધારનાર અને સારી રીતે જીવન ચાલે એ માટે આજે હડતાલી કાત્રી ખેવડા જેણે પાર્વતી માતાએ જંગલમાં રહીને મહાદેવજીનું વ્રત કરીને આ પોતાનું સૌભાગ્ય અને પોતાના લગ્નજીવન માટે આ વ્રત કર્યું હતું તેમજ આપણે જે અહીંયાની જે સ્ત્રીઓ છે અહીંયા પૂજા કરવા આવી પોતાના પોતાના ધાર્મિક આ તહેવારને ઉજવી રહી છે અને પોતાના સૌભાગ્યની કામના કરવા મહાદેવજી અને પાર્વતીજીની પૂજા કરે છે અને કેવડો ચડાવી પોતાને ધન્ય માને છે